લ્યા પોણે મારું ઓળશ્યું આવતું નહીં. મારે છે ને હું આના ભાગમાં ચકલી લઈ પેલી બાજુ નાખી દેવી છે. મારા ઓળશ્યું જાણ વગર પોણી જ ના આવે. શિખર હારે મારે કોપ છે બંધ કરી દે એવું શિખર જઈને મને લાગે બોરવાળાને જ કહેતો હોય છે તો જઈ એમ કરો. હવે મને ઘડીક વાર હા આ પીપળામાં થોડું પાણી છે, ટપે ટપે છોટવા દો. વળ્યા ઓના પાડો અમોચવાથી ઘર કર્યું. હા હા, દાડો છે પાછું એનું મારે મોઢું જોવું પડે, ઉઠે ને દાંતણ કરું તોય. હા, કુંડી ચકચકાટ થઈ ગઈ છે. કુંડીને એવડું મોટું ઢોકણું નખાવું છે ને તે જે દાડા બોલે ને એ દાડા મને નાખી દેવો છે.
Oh no.
એને ખબર પડે કે મળી જોણે મને.
તો આજ તો આવી ગયા છે પાણી સોટવામાં નવાઈનું ઘર કર્યું.
હે આજ માર મેના રે બોલે રે ગઢને ગાંધ રે આજ માર એવું ઘર કરી નાખું ચકચકાટ. આ બળેલા એક ઢાળું કર્યું પણ બે હું જોઈએ એમ તો ધાબુ કરું, ધાબુ જો હારું. હા, પાણી આવતું ને તો મારી મજા આવે, કંટાળો લાવવું પડે. તો ફાવતું નહીં. હા, તાળી જવરાય મારું.
એ
હા, તું ચાલ્યા જાણવાથી અત્યારે કંટાળો જવરાય ખોટો.
એટલે આ તારે મને તો બધી રીતે ભદવાડ કર્યો. તો ઘર હોય ઘર જોડે બનાવીને બેઠો છે. આ પીપળું જ મેં જોયું જ નહીં, મને ખાલી કર્યું. મારા ઢોરા પાવા મેં લાઈન ભર્યું તું. તો વાને ધૂળ કાઢવી પડશે મારે. એ તને આમ થોડી લાજ શરમ આવે છે? થોડી શરમ કર. પેલો મારો પીપળું, આ ઢોરા મારે ત્રણ ઢોરા શમોથી પાવા મારે.
એટલે પણ તારા ઢોરા તરશે હું કરું વાત કરી, મારા પાણી રેડતા ખબર નહીં પડતી કેટલા દાડા મેં પાણી નહીં પાઈ બોલ.
એટલે તારે તો હળગાવા પોણી રેડું રેડવા મારું પીપળું ખાલી કરવાનું.
એટલે પણ તારા ભાગમાં જે ચકલી એ ખૂણા મેલી છે ને એ ચકલી પાણી કોઈ દાડો હોતું જ નથી કે તું કઈ આવી શકશે બોર બંધ કરાવવાનું છે કે.
એટલે બાપા હું બોર બળા બંધ કરવા નહીં કહેતો, અને તું શું કરવા લેવા દેવા વાળો ગળા પડે લોહી પીવી મારું પીપળું. આમ હું હવે ઢોરાન શક્તિ પાયો હું.
હા તો પાણી કેમ નહીં આવતું બોલ? 24 કલાકની લાઈન છે, પાણી ના આપવું જોઈએ? દાડામાં એક વખત તો આવે કે ના આવે?
તે શું કરું, અમારે આવતું નહીં. આ પીપળું બહારથી લાઈન ભર્યું પાણી.
તું બનાવે નહીં બહારથી કેટલા તારા પેલું ભરેલું પડ્યું છે.
એટલે પેલા આ પેલો નહીં દટલો પેલો કાળિયો એના અહીંથી લાઈન ભર્યું છે.
ખરેખર હું તારા પાડોશમાં હજી તો હું આજે શરૂઆત કરી, હું પાછળ કેટલો હેરાન થાય મને એ થાય છે.
પણ તું મારા જોડેમાં હોય ચો આવ્યો ને કે મને ખબર હોત ને કે તારો હારો પલોટ થયો તો હું ઘર વેચીને ચોક નાહી જતો અહીંથી.
પેલું તાર ખાલી તું હમણાં તારાથી શેટી દિવાલ લીધી મેં.
તો આ તું આ કેટલો આદેશી કરી છે. આ મારા હવે ભેડામાં તે અડધો ખર્ચો આલ્યો હોત તો તારું શું જોત?
મોબાઈલ મારી વાત અને અડધો ખર્ચો આલું તને આલું,
તો બધા લેવા દેવા વાળી આ જગ્યા તે પડી રાખી, આ હોયથી કોક પડી જાય તો ફસાઈ જાય એવી જગ્યા કરીને મિલી છે.
ફસાઈ જાય તો તમારું ફસાવાનું, અમારું તો ફસાવા નહીં, કારણ કે મારે તો હું દિવાલ એ માટે લીધી જ છે. કેમ કે આ રોજ રોજ ઝઘડા તારો તો ત્રાસ હોય જો જઈ કણ, એ માટે જ મેં આ દિવાલ લીધી છે.
એ પોપટ.
આખી અલગ લીધી. આ પાડી ગાળો લીધો એટલે મને નક્કી કે ઓહો આ તો પાડોશી ખરાબ છે, એ કારણે જ મેં આ દિવાલ તાર શેટી લીધી છે.
તો તારે નાહી જવું પડે. કોઈ પાડોશી ખરાબ, પાડોશી તો તું ખરાબ છે. મને શું ખબર હતી તારો આ પલોટ છે અને આ દોઢી કેટલી દિવાલ લીધી તો તને આ હું ખર્ચો અડધો આલ્યો તો શું જતું રહત તારું?
એક રૂપિયો મારે તને તો આલો. અને હવે મારી વાત, આજે જગ્યા રહી ને અમે મારો અડધો ભાગ પડશે.
પૂંછડામાંથી અડધો ભાગ બનાવવો હોય મારા સંડાસ ને બાથરૂમ બનાવવું છે આ ખૂણામાં લીધી, પણ મારે આ દિવાલનો તું ભાગ આલી દેજે.
આ દિવાલનો હું તને એક રૂપિયો ભાગ નહીં આલું.
ના ના આટા ના આલી ભાગ નાખા દિવાલ હોય છે કોરી પડતી કર્યો થડમ હોય છે.
ભાગ તો ભાગ અને નકરા ધોકા પડશે. અને તું હમો રહે ને હલાર મારા હોમો ના પડતન. અને તને મારી રેની તો તને ખબર છે ને.
તારી રીની ખબર એટલે શું કરે તું?
હું તને ખબર વેટાડ વાત નહીં કરતો, હું તરત છોડી દઉં.
વેટાર તો મુએ વેટાર તે વાર નહીં કરું, હલકાર તો અડજો વારો કઈ ખબર પડે
તું કોઈ મોટી ઊંચી ટોપ નહીં તારા મને વાત કરે જાણો તાર ઝઘડો બેલો લમણા તારા મને જાતું હોય છે જાતું હોય છે જાણો તાર મારા એટલે એ
તો તું ચો મોટી ટોપ છી તું હલકાર તો ના છોડું આ વખત તો ના છોડું.
છોડ નકા હમણાં ભાજેલો પડ્યો છે. ઓના હમણાં ઓના વાળી લાવજે લે હમણાં, આ તો હમણાં લોબો હોટ કરી નાખું લે, લાવજે હમણાં. બોલ અડે અડે
ના ના એ વાજી જાય લે, ઈટ વાજી જાય.
આ જોડ આ જોડ વાજી તો પહેલા ફોન રાખવી હતી કે બોલ હવે ભાગ લેવો છે?
ના
ભાગ લેવો ભાગ લેવો. બડા ભાજેલા પડ્યા છે તારા મને તો.
पीछे देखो, पीछे पीछे तो देखो।
એટલે પાછો ફેરા ઓના વાળી તું કે છે, તું કે છે, તું બોલ છે, બોલ છે,
એ વાગે લે ની
બોલે અડે કરી અડે અડે જિંદગીમાં અડે તો ના એટલા બાજી કીધા મને.
ની અડું
આ તો ભોડું ફોડ્યા ફેર કેમ આવ્યો, ફેર કેમ આવ્યો કે છે, ફેર કેમ આવ્યો?
લા તો સોડો તમે લ્યા.
એટલે તમે ચોથી આવ્યો આ ઓને મને ના, આ તો ફોડી નાખું છે.
શું છે લ્યા તમારે?
એટલે મને ફોડવા દો કહેવાનું.
મેલો લે બે લે એના વાજે. લે દેજે.
એટલે જાણો ને ભાગ ભાગ છે.
લે મેલો કે તમે
એમ નહીં
ઓપડો મારી વાત,
અમે તમે શું વેકોસ કહેજો
એમ નહીં, પેલી દિવાલ જોજો કેટલી દોઢી તો યાદ, પેલા દિવાલમાં ભાગ આલ્યો તો શું થતું રહે એનું?
ઓપડો મારી વાત,
લ્યા પણ લેજો તમે પેલા ઓય આવજો હરજો.
તમે મારી વાત ઓપડો કે એ દિવાલ મેં પહેલથી છેટી લીધી છે, ઓનાથી ત્રાસથી મેં.
વાવ એમ નહીં, તમે હાવ હેડજો અને હાવ કેવું કરી
ઓય આવજો તમે ઓય આવજો.
હેડો તમે
હાવ ઊંધું. આ જોજો તમે ખાલી આ જોજો.
એ પોપટ.
તમે યાર
મને ઈટ જોડી રાખવા દો.
એમ નહીં,
બોલ બતાય.
આ જોજો, આ ઊંધાયો નહીં હાવ.
આ તમે યાર તને દોઢી કેમ લીધી આટલી બધી દિવાળી યાર?
દોઢી આ પેલા પેણે રહેતો હતો, પછી એને ઓય ઘર લીધું, ઓય ઘર લીધું. મને ખબર હતી મારા ઘડી ઘડી ઝઘડા થતા એનાથી, અને બધા કંટાળી ગયા ઓનાથી તો યાર.
લે આ કંટાળી તો તારા થઈ ગયા છે, તારો ભાઈ ખુદ કંટાળી ગયો. તારો ભાઈ જ કે હે કે અરે ઓમ છે ને તેમ છે.
ચિયો મારો ભાઈ કહે છે
લ્યા
કોઈ પેલો
એટલે એ તારા વાજે ચડી ચડી બગડ્યો ન કહે, એ તો મને તો તને એની ખબર જ નહીં હજી તો.
તાણી
પણ હું તમને કહું છું વાપરો તમારું આ તમે તાર વાયકન ડાયરેક્ટ હારી મધરે લીધી હોત તમને અડધો ફાયદો ના થોત, અડધો એનો ફાયદો થોત.
મને જેટલું રાખતો એ રહ્યો. હા હા, પણ મારો આનો રૂપિયો ફાયદો લેવો નહીં, મારે એને રૂપિયો આલવો નહીં.
એમ નહીં, એમ નહીં ધલાજી તો આ જગ્યા પડી વાયકણ બાથરૂમ ને કીધું સંડાસ બનાવી દઉં તોય કે ના.
આ હોમો ભાગ તો લેવું ના લેવું યાર. મને એ અડધી જમીનના પૈસા આલી દેજે.
કોમસાના પૂંછડાનો ભાગ લ્યા તો મારો ભાગ વાયકણ આવ્યો.
પૈસા લે ને હમણાં ભોડું ફોડી નાખ્યું. ઊંચા વાજે વાત ના કરી નકા હમણે હમણે પડ્યા છો હમણે ઓ પાછા.
લ્યા મેલો ને તાર તમે લ્યા એક તો મેલો ને તમે એક તો તમારે યાર મને તો આ બેના ઝઘડામાં જ મને તો કઈ સમજણ પડતી નહીં યાર.
પણ આ ધારા હારો હક્કા ના
ઓને રીચ એટલી છે, હું વિચાર કરજો તમે.
પણ એમ નહીં તમારે કોઈક પેલા માપાવાળા લાઈન મપાઈને કરાવો તો તમારે ઝઘડો જ હેઠો પડે.
માપી અને હું મારા ભાગનું લઈ લઉં ને એના ભાગનું
અને તોય પાછા તોય આ પેલા આ હોજ મોય મોય પડીને મરી જાય એવડું તો હોજ કર્યું છે. પાણી મારા મોંથી ઉપાડે, આ મારા ત્રણ ઢોરસા મોંથી પાવાના.
એ વધ થાય તો કોઈક દાડ તું નહીં આવે.
એટલે મારા તારું પાણી હળગાવવું નહીં, મોય પડીને તું તાર મરી જાય છે ડૂબીને.
જરૂર ગમે ત્યારે પડે મોણાની વરાશ ભૂલી ના જો.
તું તો કદી જિંદગીમાં કોમ આવવા નહીં, તું શું કોમ આવી?
એ તો આ તારી ડોલ ભરી લીધી, કોઈક દાડો તું મારા એ લઈ જાય સોના મને મુની હોય.
લ્યા પણ હવે તમારે એટલે પણ હવે એની વાત કરજો, તમારે કોઈક દાડ મધરે આવે છે હારા ભલા તમે શું બોલ બોલ કરો યાર તાર.
અરે આ તો બળતર થઈ યાર હાવ.
ભણતર હારે ધલાજે તમે ખવાનું હજુ ઓળખતા નહીં.
પણ આવડું બધું એને પાણી શું કરવું, અડધું તમારે વાપરવા નહીં થાય તાણ.
એટલે કોક દાડો કોમ આવે, હું હાવ એવો નહીં, પણ કોક આપણે એવું થાય તાન થઈ કે ઓપડા મારી ડોલ ભરી પાણી લીધું, ચેડી ચેડી ઉડ્યો આવ્યો.
એટલે આ બધું કઈ નો છોડતો હશે, મને શું
તું હાથ
એટલે પણ
ખબર આ બધું
લોબા ના કરે, પણ સોડ્યો હમણે એ હમણે ખોટું જાય કોઈ જા
એવો તો ઘારો વેઠવો પડે. હેડો તમે હેડજો, હેડો
એ બીજો બતાવજે હેડ હેડ વચ્ચે.
સોનું મનું. એટલે ઓને જાવડી લઈ જો ઘેર અને કોઈ સારું ખવડાવજો.
હવે બે મારા નજરે ના પડતો, બે દાડા હોય ઘેર નકા મરી જાય મારા ખાતામાં.
હેડો.
કોઈ તો તારા જોડે હું રોજ રહેવાનો, નજરે ચો પથ્થર ફાડે. ચલો આવી ગયો ને આજ ખબર પડે, ભૂડું ફૂડી નાખો, લોહી લોહી કરી નાખો ઝેરીલો. અને મિત્રો તમે આવું ના કરતા, લડવાના હતા મનોરંજન ખાલી. અને